surat જિલ્લા congress સમિતિના પ્રમુખ અને માજી ધારાસભ્ય આનંદભાઈ ચૌધરી દ્વારા માંડવી બિરસા મુંડા સર્કલ ખાતે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભગવાન બિરસા મુંડાના સર્કલથી રેલી સ્વરૂપે ડીજેના સથવારે અરેઠ જનસંપર્ક કાર્યાલય ખાતે આવી પહોંચી છે. એનો ફટાકડા ફોડી સ્વાગત કરી અરેઠ તાલુકા પ્રમુખ ઉદયસિંહ વસાવાના અધ્યક્ષસ્થાનમાં અરેઠ જનસંપર્ક કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યાલય આવનારા સ્થાનિક સ્વરાજ્યની તાલુકા પંચાયત તથા જિલ્લા પંચાયતની ચૂંટણીને અનુલક્ષીને તેમજ કોંગ્રેસનું સંગઠન મજબૂત બને એ માટે અરેઠ તાલુકા મથક ખાતે કોંગ્રેસનું જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન આજ રોજ અરેઠ ખાતે જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યાં કોંગ્રેસના મનહર પટેલ તેમજ ઉત્તમભાઈ પરમાર તથા ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહારો કર્યા હતા. કાર્યક્રમમાં અરેઠ તાલુકા congress પ્રમુખ ઉદયસિંહ વસાવા, માંડવી તાલુકા પ્રમુખ સતીશભાઈ ચૌધરી તેમજ અરેઠ તાલુકા મહામંત્રી મિતુલભાઈ ચૌધરી, gujarat પ્રદેશ surat જિલ્લા તથા તાલુકાના હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જી, આજરોજ અરેઠ તાલુકા નવનિર્મિત જે 2 ઓક્ટોબર 2025ના રોજ સરકાર દ્વારા માંડવીમાંથી વિભાજિત થઈને અરેઠ તાલુકાનું નવનિર્માણ થયું. અરેઠ તાલુકાના કાર્યાલયનું ઉદઘાટન પ્રસંગે તેમજ અરેઠ તાલુકાની અંદર જે નવી ઉર્જા, નવા યુવાઓ સાથે જોડે congress પાર્ટી આગળ વધી રહી છે અને જે કહેતા હતા કે congress પતી ગઈ છે, પણ યાદ રાખજો અને જોઈ લેજો, ભૂતકાળમાં પણ ભવિષ્ય હતી, ભૂતકાળમાં પણ congress હતું, ભવિષ્યમાં પણ congress જ છે. તેમજ આજે યુવા શક્તિ ઊભી થઈ રહી છે તે કોઈક ને કોઈક પાર્ટી કે કોઈ વ્યક્તિ વિશેષ, કોઈ નેતાની નારાજગી નથી, પરંતુ આજે વ્યવસ્થાથી દબાયેલા, કચડાયેલા અને યુવાઓની પરિસ્થિતિ છે હાલમાં, જે નોકરી કરવા જાય છે, કંપનીમાં રોજગારી માટે જાય છે, તેમનું શોષણ થાય છે, અત્યાચાર થાય છે. અને ત્યારે અમે સૌ યુવાનો જેને અવાજ ઉઠાવીએ છે અને આ મંચ પરથી આગળ પણ કીધું કે બની બેઠેલા નેતાઓ છે એમને પણ અમે વિનંતી કરીએ છીએ, તમે કંપનીના માલિકો જો એસોસિએશન જોડે તમે ચર્ચા કરી શકતા હોય તો ખરેખર એકવાર તમે કંપનીમાં જે કામ કરતા આપણા સમાજ, આપણા વિસ્તારના હપ્તા ભરીને જિંદગી જીવે છે એ યુવાનોને પણ પૂછજો અને મળજો કે એ લોકો વેદના શું છે અને કંપનીમાં શું શોષણ થાય છે. તેમજ જે યુવા પેઢી છે ખરેખર ખોટા રસ્તે જઈ રહી છે. આખા ગુજરાતમાં અત્યારે દારૂબંધી જે મજાક બની રહ્યો છે, 1960થી સૌથી લાંબામાં લાંબુ કૌભાંડ ગણી શકાય દારૂબંધી. દારૂબંધીનો જે મુદ્દો આખા ગુજરાતમાં જે મેવાણી સાહેબ ઉપાડ્યો છે ખરેખર સાચો છે અને યુવા શક્તિ તમામ માંડવીના વિસ્તારના, surat જિલ્લાના યુવાઓ મેવાણી સાહેબ જોડે છે. તેમજ આ મુદ્દા પર જો સરકાર નક્કર પગલાં નહીં લે અને આજે રેવન્યુ ઇન્કમ સરકારની તિજોરીમાં જમા થાય, નેતાઓ અધિકારીઓને સીધા વ્યાજવા પૈસા જાય છે અને સરકારની તિજોરીમાં જમા કરવાનો કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે, નહીં તો સમગ્ર ગુજરાતની અંદર યુવાઓ જાગી ગયા છે અને ભવિષ્યમાં ખૂબ મોટું આંદોલન દારૂબંધી અને નશા મુક્તિ માટે અમે કરીશું એવી આશા છે.
મિર્ચી ચૌહાણ, માંડવી.